નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. સૌપ્રથમ તો આપ સૌને સરકારી ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં જે આવતીકાલે નિમણૂક મેળવવા આપ સૌ જઈ રહ્યા છો, તો તમામને કોંગ્રેચ્યુલેશન્સ, ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અને કાલે શું પ્રોસેસ હશે એને લગતી પણ કેટલીક મૂંઝવણો તમારા મનમાં હશે, તો એ તમામનો જવાબ આપવાનો પ્રયત્ન આ વિડીયોમાં અમે કરીશું. તો અહીંયા આપણે જોઈએ તો કેટલાક પ્રશ્નો મોટાભાગે ઉમેદવારોને હજુ પણ મનમાં છે, બરાબર. આ એક જિલ્લાની આમંત્રણ પત્રિકા પણ અહીંયા આપણે સ્ક્રીન પર મૂકી છે, એટલે કે કાર્યક્રમની તૈયારી પૂરજોશમાં થઈ ગઈ છે. શું કાર્યક્રમ હશે, કેટલો સમય લાગશે અને ક્યારે તમે હાજર થશો અને બીજી કઈ સામાન્ય બાબતોનું આપણે ધ્યાન રાખવાનું છે, એ તમામ બાબતો આ વિડીયોમાં આપણે જોઈશું. પહેલો પ્રશ્ન તમારા જવાબ આપીશું, કાલે હાજર થઈ શકાશે, એની શું પ્રોસેસ હોય છે, કયા નિયમો હોય છે, એના વિશે વાત કરીશું. શું પ્રોસેસ હશે આવતીકાલની, બરાબર, કયા કાર્યક્રમો હશે, કેટલા વાગે નિમણૂક મળશે, કઈ બાબતોનું આપણે સામાન્યપણે ધ્યાન રાખીશું, પોલીસ verification જોઈશે, ચેકલિસ્ટ શું છે, જે ડોક્યુમેન્ટ ઓરિજિનલ લેવાના છે એનું ચેકલિસ્ટ શું છે, એ તમામ બાબતો આપણે આ વિડીયોમાં જોઈ લઈએ. તો વિડીયો અંત સુધી જોજો અને ખાસ કરીને વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો જે લોકો આવતીકાલે નિમણૂક મેળવવા જઈ રહ્યા છે, અને બીજું કે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો પહેલો પ્રશ્ન છે કે કાલે હાજર થઈ શકાશે? તો એનો સ્પષ્ટ અને ક્લિયર જવાબ છે નો. કાલે કોઈ પણ રીતે તમે હાજર થઈ શકશો નહીં. કાલે તમને નિમણૂક પત્ર મળશે, એમાં તમને લખેલું જ હશે કે નિમણૂક પત્ર મળ્યાના સાત દિવસની અંદર તમારે હાજર થવું. હવે સાત દિવસનું તમને હાજર થવાનો સમય એટલા માટે આપે છે કે ભાઈ તમે ક્યાંક બહારથી આવ્યા હોય, કોઈને શિફ્ટિંગનો ઇસ્યુ હોય, બરાબર, તો એને સાત દિવસનો સમય આપવામાં આવે છે. પણ આવી ભૂલ ક્યારેય નહીં કરતા. સાત દિવસ ભલે આપ્યા હોય, આપણે તમને ત્રણ તારીખે ઓર્ડર મળશે એટલે તમારે ચાર તારીખે સવારે જે શાળાનો સમય હોય એની પહેલાં તમારે હાજર થઈ જવાનું. શાળા સમય પહેલાં જે છે સ્કૂલમાં જતું રહેવાનું અને એ જે છે તમારે પોતે હાજર થઈ જવાનું છે. હવે તમે કહો સાહેબ કાલે કેમ ના હાજર થઈ શકાય? તો એના માટે મારે તમને જે છે એ કહેવું પડશે કે આવતીકાલે ભાઈ શું પ્રોસેસ હશે, બરાબર, એમાં તમને જવાબ મળી જશે અને શું નિયમ છે હાજર થવાનો એ પણ હું તમને કહી દઉં. તો કાલે શું પ્રોસેસ હશે ભાઈ? તો કાલે તમને અગિયાર વાગે બોલાવ્યા છે એટલે બધા આવશો, તમારું રજિસ્ટ્રેશન થશે, એમાં ને એમાં અડધો પોણો અડધો પોણો કલાક નીકળી જશે. પછી ત્યાં જે છે જે તે જિલ્લામાં એક બધાને મોટાભાગના જિલ્લાઓમાં એક કાર્યક્રમો કરવામાં આવશે, એટલે કે ધારાસભ્ય હોય, કોઈ કલેક્ટર હોય, આવા બધા મહેમાનોને બોલાવવામાં આવશે અને મહેમાનોની ઉપસ્થિતિમાં જે છે તમને બધાને આ નિમણૂક હુકમ આપવાના છે. એ માટે થોડો નાનકડો સાંસ્કૃતિક પ્રોગ્રામ પણ હશે, welcome programme પણ હશે અને જે છે પછી સ્પીચ પણ હશે. મહેમાનો આવ્યા હશે ત્યારે, બરાબર, એ લોકો સ્પીચ ઉદ્બોધન કરશે. પછી દરેક ઉમેદવારને એ લોકોનો પ્રયત્ન હશે કે દરેક ઉમેદવારને સ્ટેજ પર મહાનુભાવ દ્વારા ઓર્ડર આપવામાં આવે. પછી પ્રિન્સિપલ્સ પ્રિન્સિપલ લોકો પણ સ્કૂલના ત્યાં હશે અમુક, તો એ લોકો પણ તમને હાથથી ઓર્ડર આપશે. એ બધો કાર્યક્રમ જે છે એ લગભગ બેથી ત્રણ કલાક સુધી ચાલી શકે છે અને એનાથી વધારે પણ ચાલી શકે છે. પછી તમારા ઓરિજિનલ ડોક્યુમેન્ટ લેવાની પ્રોસેસ પણ છે, બરાબર. કેટલા ઉમેદવાર કેટલા જિલ્લામાં છે એ પ્રમાણે સમય અલગ અલગ લાગી શકે છે. તમારા ઓરિજિનલ ડોક્યુમેન્ટ્સ જે છે એ ત્યાં લેવામાં આવશે. એનું ચેકલિસ્ટ પણ આપણે હમણાં હું તમને બતાવીશ કે કઈ પ્રમાણે તમને ચેકલિસ્ટ પ્રમાણે તમારે ડોક્યુમેન્ટ્સ ગોઠવવાના છે. અને એક બીજી વસ્તુ જે છે, ઘણા બધા લોકો પૂછતા હોય છે કે પોલીસ verification જોઈશે? ઘણા લોકોએ નહીં કરાવ્યું હોય, બરાબર, તો પોલીસ verification જોઈએ તો એનો જવાબ છે ના. હાલ અત્યારે કોઈ પોલીસ વેરિફિકેશનની જરૂર નથી. એ તમે શાળામાં હાજર થાઓ પછી એ જે તે સ્કૂલ સ્ટાફનું સમયે સમયે વેરિફિકેશન કરાવતી હોય છે, એ સમયે એ નોર્મલ પ્રોસેસ છે. બાકી અત્યારે તમારે પોલીસ વેરિફિકેશનની કોઈ જરૂર નથી, એના વિશે કંઈ જ વિચારવાનું નથી, કારણ કે તમે સોગંદનામું કરાવો છો એમાં તમે પોતે જ કોઈ ફોજદારી ગુનો ચાલતો નથી એવી તમે જે છે બાહેધરી આપી રહ્યા છો. ડાયરેક્ટલી તમે એવું જ કહી રહ્યા છો કે તમારો જે છે રેકોર્ડ ક્લિયર છે, એટલે એમાં કંઈ જ જે છે પોલીસ વેરિફિકેશનની જરૂર નથી. કઈ બાબતનું ધ્યાન રાખવાનું છે? તો એક સામાન્ય બાબત જે મારા ધ્યાને આવી છે અને કદાચ થોડું આમાં પણ આપણે ધ્યાન રાખવું જોઈએ કે આપણે જ્યારે ઓરિજિનલ ડોક્યુમેન્ટ લઈને જઈએ છીએ ત્યારે આપણી જે રેગ્યુલર ફાઇલ હશે, ફોલ્ડર ફાઇલ, એ લઈને જઈશું જેમાં બધા જ આપણા ડોક્યુમેન્ટ્સ હશે, બરાબર. તો હવે આ ડોક્યુમેન્ટ્સમાં તમે આ ફાઇલ આખે આખી તો આપી દેવાની નથી. તમારે એમાંથી ઘણી જગ્યાએ ફાઇનલ યરની માર્કશીટો લેતા હોય છે, પરંતુ આ વખતે કદાચ એવી સૂચના સાંભળવા મળી રહી છે કે બધા જ ડોક્યુમેન્ટ લેશે, એટલે બધી જ માર્કશીટ લઈ શકે છે, એફવાય, એસવાય, ટીવાય અથવા તો સેમેસ્ટર હોય તો એકથી છ સેમેસ્ટરની લઈ શકે છે. એમાં કદાચ ચેન્જ થઈ શકે છે, પણ આપણે બધા માર્કશીટ, બધી marksheet, document, trial certificate, degree certificate લઈને જવાના છે. હવે આ તમે પોતાની ઓરિજિનલ ફાઇલ તો આપવાના નથી, કારણ કે એ એ લોકો લેશે પણ નહીં. એટલે તમે ડોક્યુમેન્ટ બધા જ છૂટા આપશો. કેવા આપશો? છૂટા આપશો. એટલે શક્ય હોય તો એક જે છે બટનવાળી જે દસ પંદર રૂપિયાની ફાઇલ આવે છે, જેમાં તમે બધા જ ડોક્યુમેન્ટ એકસાથે નાખી શકો, એવી એક ફાઇલ એક્સ્ટ્રા લઈને જજો, જેથી ત્યાં તમારે કદાચ ત્યાં ન હોય તો તમે એ ફાઇલ આપો તો તમારા ડોક્યુમેન્ટ સુરક્ષિત રહે, બરાબર. આ બહુ નાની બાબત છે પણ બહુ જ મહત્ત્વની બાબત છે. છૂટા ડોક્યુમેન્ટ ક્યારેય આપણે આપવાના નથી. એક આપણી પાસે ફાઇલ હોય તો એ ફાઇલમાં આપી દેવાના, બરાબર. એ તમને ખબર પડી ગઈ હશે હું કઈ ફાઇલની વાત કરી રહ્યો છું. બટનવાળી જે આવે છે અથવા તો એક જે છે ફોલ્ડર ટાઈપ ફાઇલ, જેમાં એક જ ફોલ્ડર હોય, બરાબર, અલગ અલગ નહીં, જે આપણે આ મોટી રાખીએ છીએ એવી નહીં. તો એ ખાસ આપણે ધ્યાન રાખવાનું છે આ બાબતનું. તો આનાથી શું થશે કે આપણા ડોક્યુમેન્ટ જે છે એ ત્રણ છ મહિના જેટલો સમય એ લોકો રાખવાના છે એક સુરક્ષિત સુરક્ષિત રીતે રહી શકે. હવે ઘણા કહેશે ગ્રાન્ટેડ ને સરકારી બંનેમાં ઓર્ડર છે તો શું કરવું? તો બેમાંથી તમારે એકમાં જ્યાં હાજર થવું છે ત્યાં તમારે થવાનું છે, બરાબર? સાત દિવસનો સમય હોય ત્યાં સુધી તમારે ગ્રાન્ટેડ પણ આવી જશે આઠ તારીખે, બરાબર? એટલે જે છે તમને બંને ફાળવી છે એટલે બેમાંથી એકમાં તમારે હાજર થવાનું છે. પણ મારો એવો આગ્રહ રહેશે કે સરકારીમાં બને તો હાજર થવું વધારે સારું રહેશે. સરકારીના અલગ જ લાભ છે. સરકારી જે છે એમાં લાગવું એ ગ્રાન્ટેડ કરતાં વધારે સારું છે, પરંતુ દરેકની પરિસ્થિતિ પર આધાર રાખે છે કે એ લોકોને ગ્રાન્ટેડ નજીક હોય, ઘણાને બહાર જવું નથી પોસાતું, એટલે મીન્સ કે નથી જઈ શકતા, બરાબર? તો આ બધી બાબતો અગાઉના વિડીયોમાં પણ ઘણીવાર ચર્ચા કરી ચૂક્યા છીએ. હવે કે છે કે ચેકલિસ્ટની વાત કરીએ તો આ આ તમને જે ચેકલિસ્ટ દેખાય છે એ પ્રમાણે તમારે ડોક્યુમેન્ટ જે છે એ જમા કરવાના હશે, બરાબર? હવે ઘણા લોકો કહેશે કે જામીન ખત કરાયું છે, ઘણાએ તો મોટાભાગના લોકોએ તો કરાવી દીધું છે, ના કરાવ્યું હોય તો પણ ચિંતા કરવાની જરૂર નથી, બરાબર? તમને સમય આપવામાં આવશે જ, એમાં કોઈ ના નથી. સોગંદનામું જે છે પચાસના સ્ટેમ્પ પર એ પણ તમારે અહીંયા જમા કરાવવાનું રહેશે. ચાલ ચલગતનું તો જે છે એ તમે હજુ અધિકારી પાસે કરાવી દીધું હોય તો વેલ એન્ડ ગુડ, ના કરાવ્યું હોય તો તમને સમય આપવામાં આવશે, એ તમારે શાળામાં હાજર થતી વખતે આપશો તો પણ ચાલશે, બરાબર? બાકી આ જે તમને લાગતા જે છે શું કહેવાય જેટલા પણ ડોક્યુમેન્ટ છે એ તમારે ઓરિજિનલ ત્યાં જમા કરાવી દેવાના છે અને ખાસ તમને પહોંચ આપવામાં આવશે ત્યાંથી કે આટલા તમારા ડોક્યુમેન્ટ જમા કરેલ છે, એ પહોંચ તમારે ખાસ સાચવીને રાખવાની છે. જ્યારે તમે છ મહિના પછી તમને તમારા ખરાઈ થઈને ડોક્યુમેન્ટ મળશે ત્યારે પહોંચ આપશો તો જ તમને એ ડોક્યુમેન્ટ મળશે. તો આ બાબતોનું ખાસ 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 ધ્યાન રાખવાનું છે. પછી હાજર થવા માટે જ્યારે તમે જાઓ છો તો તમારે હાજર રિપોર્ટ લખવો પડશે. ઘણાને હાજર રિપોર્ટ, કારણ કે સરકારીમાં ક્યારેય અનુભવ ન હોય તો હાજર રિપોર્ટ કઈ રીતે લખવો એની માહિતી ન હોય, તો આપણી ચેનલ પર હાજર રિપોર્ટ કઈ રીતે લખવો અથવા તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શન લિંકમાં હાજર રિપોર્ટ કઈ રીતે લખવો એનો જે છે લિંક મૂકી દીધી છે, તો તમે ત્યાં જઈને પણ એ વીડિયો જોઈ શકશો અને તમને અમારા ગ્રુપમાં પણ એ હાજર રિપોર્ટ મળી જશે તૈયાર. તો આ બધી બાબતો છે જે તમારે ધ્યાન રાખવાની છે. વન્સ અગેન સૌને કોંગ્રેચ્યુલેશન્સ, ખુશીનો અવસર છે, ખૂબ મહેનત કરી છે અને તમને આ પરિણામ મળ્યું છે અને આ સફળતા તમને મળી છે, તે બદલ તમને બધાને ખૂબ ખૂબ અભિનંદન, congratulations and thank you for watching this video. Jai Hind.